નમસ્તે, હું ગૌરવ પટેલ, બોલશે ભરૂચ ટીમ તરફથી. માં નર્મદાને બચાવો આ અભિયાન ચાલી રહ્યું છે, જેની શરૂઆત બોલશે ભરૂચ ટીમ તરફથી કરવામાં આવી રહેલી છે. આજે મિશન ચાલી ચાલુ કરી રહ્યા છે, એની અંદર આજે આપણે ભરૂચ જિલ્લાને જે સામાજિક દ્રષ્ટિએ સૌથી વધારે ફ્રન્ટ ફૂટ પર રહીને આજે મા નર્મદા અને સેવાકીય વસ્તીની અંદર સૌથી વધુ સેવા આપનાર એવા સેજલભાઈ દેસાઈ, જેને આપણે ઓળખીએ છીએ સંદીપભાઈ, એ આપણા આજ આજે બોલશે ભરૂચ ટીમ સાથે ઉપસ્થિત છે. આજે એમની સાથે આપણે વાતચીત કરી અને એમનું મંતવ્ય જાણીશું.
જય શ્રી મહાકાલ, નર્મદે હર. હું બોલશે ભરૂચ પૂછશે ભરૂચ ટીમનો હું આભારી છું કે જેમણે મને યોગ્ય સમજીને આ મુદ્દે ખાસ આ ડિબેટ માટે મને આવકાર્યો. હું આપનો આભાર વ્યક્ત કરું છું. ખાસ તો જે જોઈએ એ પ્રમાણે મા નર્મદા એ દર્શનથી પાવન થાય એ પુરાણોમાં આનો ઉલ્લેખ છે. મા નર્મદાનો ખાસો મોટો પટ અને ખાસો મોટો વિસ્તાર એ ભરૂચ જિલ્લામાંથી જાય છે, જ્યાં પરિક્રમાના નામ પર પરિક્રમાવાસીઓ હજારોની તાદાદમાં અહીંયા આવે છે. એને જોતાં જ્યારે એ જ મા નર્મદાની અંદર દૂષિત પાણી અને મળમૂત્ર જ્યારે ઠાલવવામાં આવે છે તો તે જોતાં ઘણું દુઃખ અનુભવીએ છીએ, કારણ કે આ જ મા નર્મદા જે દર્શનેથી પાવન કરવા માટે તત્પર છે, એ જ મા નર્મદાની અંદર જ્યારે આવું દૂષિત પાણી ઠાલવવામાં આવે છે, મળમૂત્ર ઠાલવવામાં આવે છે, એ નિંદનીય છે. અને જ્યારે ગણપતિ ઉત્સવની અંદર જ્યારે ગણેશજીની પ્રતિમાઓ જ્યારે વિસર્જન કરવાની હોય છે ત્યારે મા નર્મદા પ્રદૂષિત થઈ જાય છે, તંત્ર તરફથી ત્યારે એની પર રોક લગાવવામાં આવે છે. એ જ મા નર્મદાની અંદર જ્યારે આધુનિક યુગની અંદર કહેવાતા જે નવા કન્સ્ટ્રક્શન લાઇનમાં જ્યારે બિલ્ડરો પોતાના સપના સાકાર કરવા માટે કુદરત સાથે ચેડા કરે છે ત્યારે કુદરત બી એનો પરચો અવારનવાર આપતી રહે છે. પશ્ચિમ ને પૂર્વ વિસ્તારની અંદર જે નવા બાંધકામો થયા છે એની સંપૂર્ણ ગટર યોજના, મળમૂત્રનું પાણી મા નર્મદા મા નર્મદાની અંદર ઠાલવવામાં આવે છે, એ લોકોથી છુપાયું નથી. અને એ બાબતમાં જો કદાચ કોઈએ પ્રત્યક્ષ રીતે જોવું હોય તો અમે જાતે એ જગ્યા પર લઈ જઈને બતાવવા તૈયાર છે. તમે નદીના પટની અંદર સળંગ એ પટ્ટા પર ફરશો તો તમને દેખાશે કે મા નર્મદાની અંદર કેટલું બધું ગંદુ પાણી અને મળમૂત્ર ઠાલવવામાં આવે છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા બી આ મુહિમ હાથ ધરવી જોઈએ. ખરેખર હું ફરી તમને બિરદાવીશ કે તમને એક આવો સારો વિચાર આવ્યો કે મા નર્મદાને પ્રદૂષણ મુક્ત કરવા માટે કોઈક અભિયાન હાથ લેવું જોઈએ. હું ફરી તમને આભાર વ્યક્ત કરું છું. પણ આ જે અભિયાન છે તે ભરૂચ જિલ્લાના કહેવાતા નેતાઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને ભરૂચ નગરપાલિકા એમને આવવો જોઈએ, જેથી કરીને, કારણ કે આના પર કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવે છે પણ કામના નામ પર શૂન્ય છે. એટલે ફરી હું તમને આવકારું છું અને બિરદાવું છું કે આવો ને આવો પ્રયાસ કરતા રહો અને મા નર્મદાના પ્રદૂષણ મુક્ત કરવામાં હું મારો પણ સિંહ ફાળો મારી ટીમ સાથે તમને આપીશ.
ધન્યવાદ સેજલભાઈ. હવે તમને એક બીજો પ્રશ્ન છે, આપણી જે બોલશે ભરૂચ ટીમ હમણાં કન્ટિન્યુઅસ જે કામ કરી રહી છે બે વર્ષથી, તો એના વિશે તમારું શું કહેવું છે?
તમારી બોલશે ભરૂચ પૂછશે ભરૂચ જે ટીમ છે એને હું ધન્યવાદ આપું છું કે જે ચોથો સ્તંભ જે ગણાય, સમાજનો ચોથો સ્તંભ પત્રકારિતા છે અને એ નિષ્પક્ષ રીતે હોવી જોઈએ, વેચાયેલી ના હોવી જોઈએ, કારણ કે એ વેચાયેલી હોય છે ત્યારે જ પ્રજા દુઃખી થાય છે. પણ પ્રજાના સ્થાનિક પ્રશ્નોને અને જે મુદ્દાઓને તમે વાચા આપો છો એ દેખાય છે અને હું ખરેખર એ વસ્તુને જોઉં છું. એટલે હું આ બાબતમાં ખાસ કહીશ કે પૂછશે પૂછશે ભરૂચ બોલશે ભરૂચની જે ટીમ જે ભરૂચના પ્રમુખ મુદ્દાઓને અને પ્રમુખ પ્રશ્નોને લઈને ચાલે છે અને પ્રજા વચ્ચે એ બતાવે છે, તેને હું આભાર વ્યક્ત કરું છું, બિરદાવું છું અને આવું જ નિત્ય કામ કરતા રહો. બે વર્ષ નહીં પણ બાવીસ વર્ષ સુધીનું તમારું એક જર્ની થાય અને એમાં બધા જ સહભાગી બને. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર સેજલભાઈ.